ભરૂચ જિલ્લામાં ધૂળેટીના તહેવાર નિમિત્તે અલગ-અલગ પાંચ સ્થળોએ 6 લોકો ડૂબ્યા હતા, જેમાં બાળક સહિત ત્રણના મૃતદેહ મળી આવ્યા હતા, જ્યારે અન્ય ત્રણની શોધખોળ હાથ ધરવામાં આવી છે. ગતરોજ દિવસભર ફાયરની ટીમ દોડતી જોવા મળી હતી. ભરૂચ શહેર તેમજ જિલ્લામાં ધૂળેટી પર્વમાં નદીમાં કે નહેરમાં નહાવા માટે અનેક લોકો જતા હોય છે, જે દરમિયાન ડૂબી જવાની સંભાવનાઓ રહે છે. ત્યારે ગતરોજ ધૂળેટીના દિવસે જિલ્લામાં અલગ-અલગ પાંચ સ્થળોએ ડૂબી જવાની ઘટનાઓ નોંધાઈ હોવાનું ભરૂચ નગરપાલિકાના ફાયર ઓફિસર ચિરાગ ગઢવીએ જણાવ્યું હતું. ગતરોજ ધૂળેટીનો તહેવાર હોય તમામ ફાયર સ્ટાફને ફરજ ઉપર હાજર રાખવામાં આવ્યો હતો. આ દરમિયાન ભરૂચ જિલ્લાના સમની, દયાદરા, નંદેલાવ, મક્તમપુર અને કડોદમાં ડૂબવાની ઘટનાઓ સામે આવી હતી, જેમાં નંદેલાવ, દયાદરા અને સમનીમાંથી એક બાળક સહિત ત્રણના મૃતદેહ મળી આવ્યા હતા, જ્યારે મક્તમપુર અને કડોદમાં ડૂબી ગયેલા યુવકોની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. નંદેલાવ ગામની પાછળના મિલનનગર નજીક આવેલા તળાવમાં બે બાળકો ડૂબી જવાની ઘટના બની હતી. એક 7 વર્ષીય અને બીજો 11 વર્ષીય બાળક ગામના તળાવમાં ડૂબી ગયા હતા, જે ઘટનાની જાણ ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડના જવાનોને કરવામાં આવતા તેઓએ દોડી આવી તળાવમાં બાળકોની શોધખોળ આરંભી હતી, જેમાંથી 7 વર્ષીય બાળકનો મૃતદેહ મળી આવ્યો હતો. જોકે અંધારું થઈ ગયું હોય બીજા બાળકની શોધખોળની કામગીરી બંધ રખાઈ હતી. આ ઘટનાની જાણ એ ડિવિઝન પોલીસમાં થતાં જ પોલીસ પણ દોડી ગઈ હતી. બાળકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી વધુ તપાસ હાથ ધરી હતી. તો બીજી તરફ સમની નજીક કેનાલમાં એક યુવક ડૂબી ગયો હતો, જે અંગેની માહિતી ભરૂચ ફાયર કંટ્રોલ રૂમમાં મળતા જ ફાયર બ્રિગેડની એક ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી, તેમજ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયરની ટીમે મૃતદેહને બહાર કાઢી પીએમ અર્થે ખસેડ્યો હતો. મરણ જનારનું નામ પિન્ટુ શાહ હોવાનું જાણવા મળ્યું હતું, જે માટલા અને પ્લાસ્ટિકનો સામાન વેચી પોતાનું ગુજરાન ચલાવતો હતો. તો બીજી તરફ ભરૂચ ઉપરાંત પાટણ જિલ્લામાં પણ ડૂબવાની ઘટના બની હતી, જેમાં રાધનપુરમાં 18 વર્ષીય યુવક કેનાલમાં નાહવા ગયો હતો. આ દરમિયાન તેનો પગ લપસી જતા તે કેનાલમાં પડી ગયો હતો, જેથી તેનું મોત નીપજ્યું હતું. આ ઘટનાથી યુવકના પરિવારમાં શોકનો માહોલ છવાઈ જવા પામ્યો હતો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।